ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવા નર્મદામાં સ્ટેચ્યુ ઓફ યુનિટી પાસે દબાણો દૂર કરવામાં આવ્યા એ મુદ્દા પર વિરોધ કરવા જઈ રહ્યા હતા. જે દ્રશ્યો સામે આવ્યા એ પહેલી વારના નથી. નર્મદા જિલ્લામાં કે ડેડિયાપાડા કે આસપાસના વિસ્તારમાં ફરેલા માણસો કે પછી ચૈતર વસાવાની રાજનીતિને ખૂબ નજીકથી જેમણે જોઈ છે એ બધા જ લોકો જાણે છે કે ચૈતર વસાવાનો પોલીસ સાથેનો સંઘર્ષ અને સંબંધ એ બહુ જ જૂના રહ્યા છે. ગુજરાત રાજ્યના કદાચ એકમાત્ર એવા ધારાસભ્ય હશે કે જે ચૂંટાયાના થોડા જ મહિના પછી બહુ લાંબો સમય સુધી જેલમાં રહ્યા, પણ એમને જેલમાં જ્યારે લઈ જવામાં આવ્યા અને પછી એ જેલમાંથી બહાર આવ્યા ત્યારે લોકો જે રીતે રસ્તા પર આવ્યા હતા એ એ પ્રકારે લોકો સામાન્ય સંજોગોમાં ભેગા નથી થતા. ચૈતર વસાવાની લોકપ્રિયતા ડેડિયાપાડા ક્ષેત્રમાં એની સામે કોઈ વિશેષ શંકા નથી. એ પોતાના એ પોતે જે વિઝન બતાવીને ડેડિયાપાડામાંથી બહાર સામે આવ્યા એ એના પર કેટલા ખરા ઉતરી શકશે એની સામે બહુ બધા પ્રશ્નો છે ને એનું કારણ સૌથી મોટું એ છે કે વિપક્ષના ધારાસભ્ય છે, આમ આદમી પાર્ટીમાંથી ચૂંટાયેલા ધારાસભ્ય છે. ડેડિયાપાડામાંથી ચૈતર વસાવાનું ચૂંટાઈને આવવું એમાં આમ આદમી પાર્ટીનું આમ ખૂબ બધું યોગદાન હોવા છતાંય કોઈ વિશેષ યોગદાન નથી, કેમ કે એમની અંગત લોકપ્રિયતા ત્યાં એટલી વધારે હતી. આ એવો વિસ્તાર છે ઝઘડિયા અને ડેડિયાપાડા જ્યાં વર્ષોથી છોટુ વસાવાનો પરિવાર શાસનમાં રહ્યો છે અને વર્ષોથી જ્યારે આદિવાસીઓના મસીહા તરીકે ઓળખાતા માણસો એ શાસન કરતા હોય ને તોય એ વિસ્તાર એની એ અવસ્થામાં કેવી રીતે હોય એ પ્રશ્ન છૂટે છે. કોઈ પણ વ્યક્તિ જ્યારે ધારાસભ્ય બને છે ત્યારે કોઈ ગરીબમાં ગરીબ કે પછાતમાં પછાત વિસ્તારમાંથી પણ ચૂંટાઈને કેમ નથી આવતા, એ પોતે એમના સામ્રાજ્ય બનાવતા જાય છે. એટલે ઝઘડિયામાં છોટુ વસાવાના ઘરે ઇન્ટરવ્યૂ કરવા હું પણ ગયેલી છું ને એમનું વ્હાઇટ હાઉસ અને એમના બહુ જ બધા ઘર મેં પણ જોયા છે. તમને જ્યારે કન્ફ્યુઝન હોય કે બધા રસ્તા ખરાબ છે, એક જ રસ્તો સારો છે, તો સમજવાનું કે એ પૂર્વ ધારાસભ્યના ઘર બાજુ જતો હશે. પણ આ સવાલ માત્ર છોટુ વસાવા કે ચૈતર વસાવાનો નથી, ત્યાંની જનતાનો પણ છે. એ જનતા શું કામ એમના પર વારંવાર ભરોસો કરે છે? કેમ કે સરકારે પણ એમની સાથે ભેદભાવ કર્યા છે. એ ભેદભાવો એટલા વધારે છે, અતિશય છે કે ત્યાંના ખેડૂતથી માંડીને મજૂરથી માંડીને સામાન્ય માણસ એના જીવનનો સંઘર્ષ અતિશય વધારે છે. સ્ટેચ્યુ ઓફ યુનિટીમાં ખૂબ બધો વિકાસ થયો. ગુજરાતના અદ્ભુત પર્યટન સ્થળોમાંથી એક અથવા ટોચ પર કે મોખરા પર કોઈ હોય તો એ સ્ટેચ્યુ ઓફ યુનિટી છે. દુનિયાભરમાંથી પ્રવાસીઓ ત્યાં આવે છે. ત્યાંની બહેનો ત્યાં સરસ મજાની રિક્ષા ચલાવે છે. તમને ખૂબ ગૌરવની અનુભૂતિ થાય કે મેકડોનલ્ડ્સ કે બાકી કોઈ પિઝેરિયા કે કોઈ પણ મોટી ફાઇવ સ્ટાર હોટેલ અથવા એ પ્રકારની પ્રોપર્ટી, ત્યાં જે લોકો કામ કરે છે ને જે બહુ જ સરસ રીતે ગેસ્ટને હેન્ડલ કરે છે, બધા જ ત્યાંના સ્થાનિકો છે. એ નર્મદાની બાજુમાં ગરુડેશ્વરની અલગ અલગ જગ્યાની છોકરીઓ છે કે તે કામ કરે છે, એ છોકરાઓ છે કે ત્યાં ગાઈડ તરીકેનું કામ કરે છે. એમની પોતાની ફરિયાદો છે, એવું કહે છે કે પ્રમોશન આપવામાં આવે અથવા કોઈ મોટી પોઝિશન પર લેવામાં આવે ત્યારે અમારામાંથી પ્રમોટ કરેલા માણસોને નથી બનાવતા. એ લોકોને હજુ પણ અમને જોઈને અથવા અમારી ઓથોરિટી વધારતા એમને એવો ડર લાગે છે કે આ લોકોને સત્તા આપીશું અને એક દિવસ એ લોકો પ્રોટેસ્ટ કરશે તો શું?
એટલે હોટેલના માલિકો કે બાકીના જે લોકો બિઝનેસ કરવા આવે છે એમનો ડર પણ બહુ વ્યાજબી છે, કેમ કે જ્યારે હડતાળ જો એક સાથે થાય તો એમને બહુ મોટું નુકસાન થાય અને એમની જે ફરિયાદ છે ભેદભાવની એને પણ ટાળી શકાય એમ નથી. ઘર, દુકાનો અને રસ્તા પર એમની જે નાની નાની દુકાનો હતી એ તોડી પાડવામાં આવી. એના પછી રાજપીપળા પાસે સ્ટેચ્યુ ઓફ યુનિટી પાસે આ સંઘર્ષ શરૂ થયો છે. ચૈતર વસાવા જઈ રહ્યા હતા અને ફરી એકવાર એના એ જ લગભગ ચહેરાઓ પરથી તો એવું જ લાગ્યું કે એ જ પોલીસ કર્મચારીઓ હતા જેમની સાથે એક મહિના પહેલા એમની બબાલ થઈ હતી. પણ આ બબાલમાં જે પોલીસ જે રીતે ચૈતર વસાવા સાથે વાત કરી રહી હતી, શું ભારતીય જનતા પાર્ટીના કોઈ ધારાસભ્યો સાથે પોલીસ આ રીતે વાત કરતી? શો ઓફ કરવા માટે આટલા બધા લોકોને લઈને નીકળ્યા છો, આ પ્રકારની ભાષા જે રીતે પોલીસે ચૈતર વસાવા માટે જેનો ઉપયોગ કર્યો, પોલીસની હિંમત નથી કે ભારતીય જનતા પાર્ટીના કોર્પોરેટર પાસે પણ આ પ્રકારની ભાષાનો કે શબ્દોનો ઉપયોગ કરે. પોલીસની સાથે જે ચૈતર વસાવા કરે છે કે જે સંઘર્ષ છે ચૈતર વસાવા જે કરે છે એને જસ્ટિફાઈ કરવાનો સવાલ નથી, પણ પોલીસ જ્યારે જનપ્રતિનિધિઓમાં ભેદભાવ કરે, એ એની બધી જ તુમાખી કે ચરબી કે વટ એ એ જ ધારાસભ્યો પર નીકળે જે લોકો વિપક્ષમાં છે, ત્યારે પ્રશ્ન થાય કે એકવાર પ્રયત્ન કરી જોજો જેણે કમળનો ખેસ પહેર્યો હોય એની સામે બોલવાનો. કેમ કે એક કોન્સ્ટેબલ છે ખંભાળિયા પાસે, એમણે કોઈક ધારાસભ્યની કે કોઈ કોર્પોરેટરની ગાડીને કંઈક રોકીને મેમો બેમો ફાડ્યો, એમાં એને સસ્પેન્ડ કરી દેવામાં આવ્યા. રાજકોટમાં રેલી નીકળી હતી, તિરંગા યાત્રા નીકળી હતી ને ભાસ્કરનો રિપોર્ટ છે કે એ ભારતીય જનતા પાર્ટીના જેટલા નેતાઓ હતા એમાંથી ખાસા બધા નંબર પ્લેટ વગરની ગાડીઓ અને બધું બેફામ લઈને નીકળ્યા. તો એમણે ફોન કર્યો એસીપીને અને પછી એમણે પૂછ્યું કે આમાં કોઈ એક્શન લીધી કે કેમ, તો જવાબ આપ્યો કે ટ્રાફિક ડીસીપી પૂજા યાદવ છે, એમને પૂછીને અમે કહીશું કે એક્શન લેવી કે નહીં. સામાન્ય માણસને રસ્તા પર નંબર પ્લેટ વગરની એક્ટિવા લઈને જતો હોય તો તમે ડીસીપીને ફોન કરો છો કે એને મેમો આપવો કે નહીં? અહીંયા તો તમે મેમોય નથી આપી શકતા. અને તમે જ્યારે બાકીના જનપ્રતિનિધિઓ સાથે જે રીતે જે શાબ્દિક રસાકસી એ લોકો વચ્ચે ચાલી, એ ખૂબ બધા પ્રશ્નો પોલીસના પક્ષે પણ છોડીને જાય છે. જોઈએ દ્રશ્યો જે ચૈતર વસાવા અને પોલીસ વચ્ચેના સંઘર્ષમાંથી સામે આવ્યા છે.
મંદિર નજીક જ છે.
આવો, અહીંયા મંદિર છે, ચર્ચા કરી લઈએ, આવો.
नहीं नहीं, आओ आओ, आप बैठिए, आप हमारे साथ बैठिए, आओ बैठिए।
હા, એટલે હાના માટે બેઠીએ?
नहीं नहीं, बैठिए ना, चर्चा करते हैं आराम से, चर्चा करनी है ना, आइए आइए।
ના, હાના માટે બેઠીએ? ના ના, અહીંયા જ કરો ને ચર્ચા. હાના માટે બેઠીએ અમે?
हाँ बताइए, बताओ क्या चर्चा करनी है, बताइए आप।
અમે આવેદન પત્ર આપવા માટે કેવડિયા જતા છે, તમે શું કામ અટકાવો છો એ કેવું મને.
नहीं अटकावा, पहली बात तो आपको परमिशन नहीं है।
એટલે આવેદન આપવા માટે હાની પરમિશનની જરૂર છે?
आवेदन આપવા માટે आपको बाहर से पचास राज्य से बुलाने की जरूरत नहीं है लोगों को।
એટલે આપણે દેશમાં પચાસ રાજ્ય છે?
नहीं नहीं, आप हमारी बात सामान्य, हाँ जवाबदारी से ही बात करो सर।
આવી વાત નહીં કરો, તમે જવાબદારીથી વાત કરો ને યાર. હું પચાસ રાજ્યો, આવી જવાબદારીથી વાત કરો.
नहीं नहीं, आप पहले जो कह रहे, मेरी बात मेरी बात मेरी बात समझिए।
પચાસ રાજ્ય વાળી વાત નહીં મને શીખવો.
आप पहले जब जवाबदारी से बात कर रहे हैं आवेदन, हाँ
હા, જવાબદારીથી વાત કરો. હું કરવા હું કરવાનું છે? અમારે આવેદન આપવાનું છે. જો અમે આવેદન આપવા માટે જ આવ્યા છે, તમે એવી વ્યવસ્થા કરો કાં તો અમારી સાથે ચાલો, બરાબર?
बिल्कुल। हम्म
તમારી ઉપસ્થિતિમાં આ બધા બહાર રહેશે, અમે ચાર જણ જઈને આવેદન પત્ર આપી દઈશું. અમારી જે રજૂઆત છે એ રજૂઆત તમારા સીઓને અમે કરી, અમે રજા લઈ લઈશું. અમારે બીજો કોઈ ઉદ્દેશ નથી અહીંયા.
तो चैतर भाई, अगर सिर्फ आवेदन पत्र ही देना है तो उसके लिए आपको पचास जगह से आ, लोगों को बुलाने की जरूरत नहीं है ना, हमेशा शो ऑफ स्ट्रेंथ करने की वहाँ जरूरत नहीं है, नंबर दिखा के वहाँ पे आपको प्रेशर क्रिएट करने की तो जरूरत नहीं है।
હા, બસ આવેદન. એટલે તમે કઈ તમે આજે કેટલા લોકો આવ્યા છો?
हाँ
તો તમે બી બે જણ આવતા ને આઈએસ આઈપીએસ થઈને, તો તમે કેમ સો જણને લઈને આવ્યા છો?
नहीं तो हमें आने की जरूरत क्यों पड़ रही है, हमें आने की जरूरत क्यों पड़ रही है, आप बताइए।
તમે બી કઈ હે તમે તોડતા નહીં, તમે આવતા નહીં.
नहीं नहीं आप आप अगर आप आप
એટલે અમારા લોકો ડેમોમાં ડેમોમાં બધી જમીન આપે એટલે એ ભાઈ પર જ જઈએ છે. જેણે તોડવાનો તમને ઓર્ડર કર્યો ને એ ભાઈ પર જ જવાનું છે.
ના બરોબર છે.
હા હા
તેને બી બોલાવો ને, તેને બોલાવો ને. તમને આગળ ધપીને પછી તે શું કરે છે?
હા, તમે કેવ છો ભાઈ અમે ઉપરથી આદેશ હતો તો એ સીઓ ને જ મળીએ છીએ ને, એને જ આદેશ કર્યો હતો ને.
મંજીરા વગાડે છે મંદિરમાં. તો હું હા,
नहीं तो चैतर भाई, सी ओ साहब से मिलना था तो आप मिल ही सकते थे, उसके लिए रिक्वायरमेंट।
જો મારે તમારી સાથે સાહેબ, મેં તમારી સાથે દલીલ
हाँ
સિયોન લઈ આવો.
કરવા નથી આવ્યો. અમારી રજૂઆત છે, અમારા લોકોની જમીનો ડેમમાં ગઈ, બરાબર, સ્ટેચ્યુમાં ગઈ, વિયર ડેમમાં, આટલા બધા પ્રોજેક્ટોમાં અમે ભોગ આપ્યો.
बिल्कुल बिल्कुल ठीक।
હવે ઝૂંપડા તોડી નાખો, તમારે રજૂઆત નહીં કરવાની કે?
नहीं तो रजूआत करने का भी तरीका होता है ना चैतर भाई, ये तरीका आप नहीं नहीं तो वो तरीके से पहले आपको परमिशन लेनी थी, आपने परमिशन से पहले आप बिल्कुल आप ठीक है, बट उसके लिए नहीं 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 एक मिनट, मेरे बात मेरी बात तो समझिए।
એટલે કઈ રીતનો તરીકો છે? તમે કહો એ તરીકે આપીએ. ચાલો, પરમિશન માટે તમને આપ્યું કે નહીં આપ્યું? આપ્યું ને, તો પછી આવેદન આપવા માટે તમારી પર પરવાનગી માંગી આપણે, ને તેમાં બી તમને ગમે ના તો અમે શું કરવાના?
आवेदन नहीं नहीं आप आवेदन पत्र के लिए परमिशन हाँ
तोड़ने का तरीका अच्छा लगा आपको?
તમે એવું કરો,
आपको अच्छा लगा तुम्हारा घर तोड़ देते हैं हम, अच्छा लगेगा आपको?
तोड़ने का तरीका अच्छा लगा सर?
नहीं लगेगा ना।
एक मिनट
ચાર જણ આવીને કે જે બહાર પડે છે એક બે એ આપતા હોય તો એ, પણ એ અત્યારે
હા અમે હા આવીએ છીએ, આવીએ.
नहीं पर
આવવાની જરૂર નથી. તમે જયારે આહવાન નતું કર્યું ત્યારે તમારે
हाँ
ના ના ના, હમણાં આજે અમારો ફાઇનલ છે, આજે જ અમે.
આપી દેવાય ને. તમે એક સાથે આટલા બધા લોકોને શું કરવા?
नहीं, आप मैंने एक बात कहूँ चैतर भाई, अगर आपको चार लोगों को देना था, नहीं नहीं दलील की बात नहीं है ना, आप मेरी बात समझिए।
જો ભાઈ, મારે તમારી સાથે કોઈ દલીલ નથી કરવી. હા, તમારે તમારું કઈ આટલું જ કામ છે કે અહીંયા તમારે ત્યાં પેલા નકલી જાતિના અને આવકના દાખલા પકડેલા છે, કેટલા લોકોને પકડ્યા?
क्या
કૌભાંડ બહાર આવ્યું, એને હોદો ને તમે અમારી પાછળ આખી રાત હું ફરો છો?
हाँ वो वो कर ही रहा है, બધું થઈ રહ્યો છે।
હા, એને હોદો ને, તો અમારી પાછળ અમે જાણે ચોર કેમ નહીં હોય, આખી રાત અમને હોદી ફરો છો.
हाँ हाँ तो वो भी चल रहा है उसमें।
આવી આ કઈ તમારું કામ છે?
ના ના, અમે અમને અમને તો ખબર પણ
આ તમારું કામ છે?
नहीं तो
નથી તમે ક્યાં છો.
પોલીસનું કામ છે?
नहीं तो हमें भी करना क्यों पड़ रहा है?
તમે સવા
પોલીસનો ઉપયોગ ત્યાં કરો ને, કાયદો વ્યવસ્થા અને શાંતિ જલાવવા માટે કરો ને યાર.
आपने ही आह्वान किया ना, हमने तो आह्वान नहीं किया। हाँ?
પણ
અને અમે કાયદો વ્યવસ્થા હાથમાં લઈએ તો અમારા પર એફઆઈઆર કરો એવું કેમ છું? મેં અમે કરતા જ નથી. અમારા કેટલા પ્રોગ્રામો થયા, કોઈ દિવસે કાંકરી ચાડો થયેલો છે?
તો પણ તમે આહવાન આહવાન શું કા કર્યું તમે?
આહવાન તો કરીએ જ ને અમે.
તો પણ તમારે આવેદન
લોકપ્રતિનિધિ.
તમે આવો, તમે મોરચો લઈને આવો, રાતે બે વાગે અમારા લોકોના ઘરો તોડે એટલે અમારે ઘરે બેહીને ઘરે બેહી રહેવાનું છે.
પત્ર, પણ એ તો તમે આહવાન કરો ને. બાકી તમે એકલા આવતા શું કરવા ડરો છો? આપણે ટોળા લઈને આવવાની જરૂર જ નથી, ટોળા લઈને આવવાની જરૂર જ નથી.
ના ના, એકલો હું એક, અરે અમે આવીએ તો તમે શું કામ એકલા નથી આવ્યા? આ ટોળું હું કામ લાવ્યા?
હા તો આહવાન શું કા કર્યું? તો આટલા લોકો તો આટલા લોકોને ભેગા કેમ કર્યા છે?
ના, આ ટોળું લઈને કેમ આવ્યા તમે? તમે હાથે, તમે તો બંદૂક વાળો હાથે લઈને ફરો છો.
ક્યાં બંદૂક છે અમારી પાસે?
આઈપીએસ થઈને બંદૂક તમારી હાથે જોઈએ, પેલો ગાર્ડ હાથે લઈને ફરો છો ને, અમે તો એકલા જ ફરીએ છીએ.
ના ના, ટોળામાં ફરવાનું જ ના. તમે એકલા આવીને આપો, અમને કોઈ વાંધો નથી. તો.